banaskantha જિલ્લાના ડીસામાં ફેક્ટરી બ્લાસ્ટ મામલાને લઈને આજે કોંગ્રેસના વડગામના ધારાસભ્ય jignesh mewani પીડિત પરિવારોની સાથે હોસ્પિટલ બહાર ધરણા પર બેઠા છે. તેમનો ગુસ્સો સાતમા આસમાને જોવા મળી રહ્યો છે. તેમનો આરોપ છે કે પ્રશાસન દ્વારા જે પીડિત પરિવાર છે તેમના પરિવારજનોના મૃતદેહને જોવા દેવામાં પણ નથી આવ્યા. માતાએ પોતાની દીકરીનો ચહેરો પણ નથી જોઈ શક્યા અને તેમને મધ્યપ્રદેશ તેમના મૃતદેહને રવાના કરી દેવામાં આવ્યા, જેના જ કારણે બરોબરના ગુસ્સે ભરાયા છે jignesh mewani. શું વાત કરી રહ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ડીસામાં એક ફેક્ટરીમાં બ્લાસ્ટનો જે બનાવ સામે આવ્યો છે તેના કારણે ફરી એકવાર તંત્રની બેદરકારી સામે સવાલો ઉઠી રહ્યા છે. ક્યારે આ પ્રકારની ઘટનાઓ ગુજરાતમાં અટકશે? ક્યારે આ નિર્દોષ લોકોના જીવ લેવાના બંધ થશે? કેમ કે કેટલાક આ જ પ્રકારે ગેરકાયદેસર એકમો ધમધમી રહ્યા છે, જેના કારણે નિર્દોષ લોકોને જીવ ગુમાવવાનો વારો આવી રહ્યો છે. ડીસાની ઘટનાએ ફરી એકવાર સમગ્ર ગુજરાતભરમાં પડઘા પાડ્યા છે, જેમાં આ ફટાકડાની ફેક્ટરીમાં 21 જેટલા શ્રમિક નિર્દોષ લોકોના મૃત્યુ નિપજ્યા છે અને આને જ કારણે અનેક પ્રકારના સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે આ ઘટનાના પગલે આજે કોંગ્રેસના વડગામના ધારાસભ્ય jignesh mewani છે તે પીડિત પરિવારની મુલાકાત લેવા માટે બનાસકાંઠાના ડીસા હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા અને તેમણે આંદોલનની શરૂઆત કરી છે. હાલ જે ઘટના સામે આવી છે તેમાં સરકાર દ્વારા જે વલણ અપનાવવામાં આવી રહ્યું છે તેને લઈને jignesh mewani આકરા પાણીએ જોવા મળી રહ્યા છે. તેઓ આરોપ કરી રહ્યા છે કે જે પીડિત પરિવાર છે તેમાં શ્રમિકોએ તેમના બાળકોના મૃતદેહ જોવા માટેનું પણ કહ્યું, પરંતુ તે મૃતદેહ પણ જોવા દેવામાં નથી આવ્યા અને જે પરિસ્થિતિનું નિર્માણ થયું, જે રીતે આ 21 જેટલા નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા તેને લઈને jignesh મેવાણીએ પોતાની હૈયાવરાળ ઠાલવતા શું વાત કહી છે તે સાંભળી લો.
અને એવો કેવો ભ્રષ્ટાચાર રાજ્યની સરકાર સંતાડવા માગે છે કે ડીસાના ગોડાઉનમાં ગેરકાયદેસર રીતે ફટાકડાના ઉત્પાદન બદલ જે આગ લાગી અને 20 જેટલા નિર્દોષો માસૂમ બાળકો સહિત હોમાયા, એનાથી લાજવાના બદલે આ નાલાયક સરકાર અને ભ્રષ્ટ તંત્ર, આ માતા મારી પાછળ બેઠી છે, એમને એમની મૃત્યુ પામનાર દીકરીનું મોં નથી જોવા દેતા. એની લાશ એમની મરજીની વિરુદ્ધ મધ્યપ્રદેશ જવા રવાના કરી દીધી. આપણા ગુજરાતમાં શું ધંધા ચાલી રહ્યા છે? એવું કયું પાપ છે જે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર તંત્ર છુપાવવા માંગે છે? આ સવાલ પૂછવા માંગુ છું. આજે 8:24 કલેક્ટર મિહિર પટેલને મેં ફોન કર્યો છે કે મધ્યપ્રદેશના પીડિતો મને કહી રહ્યા છે કે અમે આવીને આઈડેન્ટિફાઈ ન કરીએ કે મારું સંતાન છે, અમારા સગાવાલા છે, ત્યાં સુધી કોઈની પણ બોડીને મધ્યપ્રદેશ રવાના ના કરતા. એ છતાં ડેડ બોડી મોકલી દીધી. કોની સૂચના હતી? કમલમની, ગાંધીનગરની કોની સૂચના હતી? એવા શું ધંધા તમે કર્યા છે? એવા શું પાપ કર્યા છે કે તમારે આ બધું છુપાવવું પડ્યું છે?
જેણે પોતાનું સ્વજન ગુમાયું, જેણે પોતાનો ભાઈ બહેન દીકરી ગુમાયા, એ પોતાના સ્વજનનું મુખ પણ ન જુએ, મર્યા બાદ પણ મોઢું ન જુએ. જે લોકો કાળી મજૂરી કરવા ગુજરાતમાં આવ્યા, ગુજરાત માટે, દેશ માટે જે લોકો ઉત્પાદન કરતા હોય, એમના શ્રમનું તો મૂલ્ય તમે ના સમજ્યા. મરી ગયા પછી એમની લાશ જોવા ન દો, આ કાયદાની વિરુદ્ધ છે. નજીકના નિયરેસ્ટ મેડિકલ ઓફિસર પાસે એનું પીએમ કરાવવું પડે, પરિવારજને આઈડેન્ટિફાઈ કરે, પછી પરિવાર પોતે બોડી રિસીવ કરે. અને મધ્યપ્રદેશની પોલીસે, મધ્યપ્રદેશના સરકારના માણસોએ અહીંયા ગુજરાતમાં આવીને ડાપણ કરવાની શું જરૂર? બોડી એને મળવી જોઈએ જેનું સ્વજન હોય. આ માં કહી રહી છે, માં ખોટું બોલી રહી છે? પૂછો તમે એમને, કોણ હતું તમારું? આપને કોણ થા?
मेरा पोता बहू था।
इनका पोता और बहू था।
ये मेरा पोता बहू था, मेरी दिरानी थी, मेरा पोता बहू था साथ में, मेरी बेटी भी थी, बेटी जमाई दो लाड़ी थी मेरी। कौन है मेरा सारा बुढ़ापा का एक क्या न्याय दिया मेरे को सरकार ने? किस कारण से ले गए तुम मेरी बॉडी के मेरे सुप्रत तो करते कि क्या मर नहीं गई इसकी माँ, जिंदी थी अभी फिलहाल मैं जिंदी हूँ और हूँ, जिसे मेरी बॉडी साथ में ले जाता आप लोग।
આપે સાંભળ્યા હતા વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mewani. હાલ તેમનો આક્રોશ સાતમા આસમાને જોવા મળી રહ્યો છે. તેઓએ હવે રીતસરના ધરણાની શરૂઆત કરી છે અને જે રીતે ટીઆરપી ગેમઝોનનો મામલો હોય કે પછી ડીસાની આ ફેક્ટરીમાં બ્લાસ્ટ થવાનો મામલો હોય, તેમાં મૃતક પરિવારોને ન્યાય મળે તે માટે હવે તેઓ લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.